તમામ પ્રકારના જે જીવો છે ને એ બધાનું કલ્યાણ કરવા વાળું છે ભાગવત. પણ મળે ત્યારે કોઈ ગુરુ આપણને અનુકૂળ થાય, જેમ પાર્વતીને મહાદેવ અનુકૂળ થયા, પરીક્ષિત રાજાને જેમ સુખદેવજી અનુકૂળ થયા, વિદુરને જેમ મૈત્રેય અનુકૂળ થયા. અરે જગતનો નાથ ઈશ્વર સ્વયં ભગવાન કૃષ્ણ અનુકૂળ થયો કોને? ઉદ્ધવને. અગિયારમા સ્કંદની અંદર બેયની વચ્ચે ચર્ચા છે, કથા છે, કૃષ્ણ અને ઉદ્ધવનો સંવાદ. ભગવાન જ્યારે સ્વધામ સીધાવાના છે ત્યારે કોઈ શાસ્ત્ર કૃપા કરે, કોઈ ગુરુની કૃપા થાય, મારું તમારું વરણ કથામાં ત્યારે થાય છે, એ સિવાય થતું નથી. જો કથા કરવા માટે પરિશ્રમ તો કરવો જ પડે. આપણે મહેનત કરીએ ત્યારે જ આ ગોઠવાય ને બધું. પૂછો યજમાન પરિવારને કે ભાઈ કેટલા સમયથી તમે મહેનત કરો છો, પરિશ્રમ કરો છો, ત્યારે આ ગોઠવાનું છે. એટલે પરિશ્રમ કરીએ એનાથી કથા મળે એ વાત બરાબર છે. પછી અત્યારે આપણે જે રીતે આ કથા કરી રહ્યા છીએ તો એમાં ધનરાશિ પણ જોઈએ, પરિશ્રમની સાથે પૈસોય જોઈએ. આ બધું જે કંઈ કરવામાં આવે તો લક્ષ્મીજીની કૃપા હોય, પરિશ્રમની સાથે પૈસો ભળે ત્યારે કથા થાય. પણ એક વસ્તુ યાદ રાખજો કે કેવલ પરિશ્રમ અને પૈસાથી જ કથા નથી થતી. એમાં ત્રીજી વસ્તુ છે પરમેશ્વરનો અનુગ્રહ જ્યારે ભળે ને કથા ત્યારે થાય છે. પરિશ્રમથી તો થાય જ, પરિશ્રમ તો કરવો જ પડે, પૈસા નહીં વાપરવા પડે એ બરાબર છે, પણ એ બે કરીએ પણ જો પરમેશ્વરનો અનુગ્રહ આની અંદર નથી ભળતો તો આપણે કથાથી વંચિત રહી જઈએ છીએ, કથા નથી થઈ શકતી. પ્રારબ્ધ જોઈએ ત્યારે કથા થાય છે. પ્રારબ્ધ એટલે નસીબ. પેલાના સમયની અંદર તો કહેતા ને એવું કે કથા જ્યારે એકવાર થવાની હતી તો એક ભાઈએ નક્કી કર્યું કે આઠેય દિવસ મારે કથાને સાંભળવી છે. પણ ભાગવતજીની શોભાયાત્રા આવતી હતી અને થયું એવું કે એ પોતે પોતાની રીતે બાજુમાંથી ચાલ્યા જતા હતા અને બાજુમાં એક ફટાકડો ફૂટ્યો, હમણાં તમે જેમ ફોડતા હતા ને બહાર, અને બરાબર શિયાળાનો સમય હતો, કાનમાં ધાક બેહી ગઈ.
કથામાં આવે, દરરોજ બેસે, રજા લઈ લીધી હતી એટલે પછી બીજે ક્યાંય તો એ સમય દેવાની વાત જ નહોતી, પણ કાન બંધ એટલે કથાને ન સાંભળી ગયા. પણ વળી જ્યારે ભાગવતજીની કથા પૂરી થઈ, પોથી યાત્રાની શરૂઆત થઈ અને વાતે ગાતે ભાગવતજીને પધરાવીને જતા હતા, તો છેલ્લે વળી પાછા ફટાકડા ફૂટતા હતા અને બાજુમાં જ એક ફટાકડો ફૂટ્યો. એ જેવો ફૂટ્યો, ઓલી ધાક જે પડી હતી ને ખુલી ગઈ. પણ ક્યારે? કથા પૂરી થઈ ગઈ પછી ત્યારે. એટલે આપણે કથામાં બેસી જાય એ વાત તો બરાબર જ છે, પણ કથાય પાછી આપણી અંદર બેસે ને એના માટે પ્રારબ્ધ જોઈએ. તો એ પ્રારબ્ધ ભગવાને આજ કૃપા કરી અને આ કાબરિયા પરિવારને આપ્યું છે.